નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવાર, તિથિ અમાસ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel Tapimitra news. મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપમાં અત્યાર સુધીમાં હજારથી વધુ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. મ્યાનમારમાં ધરતી એટલી ખરાબ રીતે ધ્રુજી હતી કે મોટી સંખ્યામાં લોકો પોતાના જીવ બચાવવા માટે આમ તેમ ભાગ્યા હતા. દેશના ઘણા વિસ્તારો ભૂકંપથી પ્રભાવિત થયા હતા, જ્યારે ગંભીર રીતે ઘાયલ લોકોની સંખ્યા પણ અઢી હજાર જેટલી છે. સરકારે કટોકટી જાહેર કરી છે. આ ભૂકંપથી રાજધાની બેંગકોકમાં ભયંકર નુકસાન થયું હતું. ગગનચુંબી ઇમારતો ધ્રુજતી જોવા મળી હતી, જેના કારણે તેમના નબળા પડવાનો ભય વધ્યો છે. નિર્માણાધીન એક મોટી ઇમારત પણ ધરાશાયી થતી જોવા મળી. જો કે મ્યાનમારમાં રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. ચારે બાજુ ફેલાયેલા કાટમાળમાંથી મૃતદેહો બહાર કાઢવામાં આવી રહ્યા છે. વિશ્વભરના દેશો રાહત સામગ્રી મોકલી રહ્યા છે. ભારત સરકારે પંદર ટન રાહત સામગ્રી પણ મોકલી છે. બીજી મહત્વની વાત એ છે કે આ ભૂકંપ પછી પણ મ્યાનમારમાં એક પછી એક અનેક ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. યુએસ ભૂસ્તરશાસ્ત્રીય સર્વે અનુસાર શુક્રવારે દસ કલાકની અંદર મ્યાનમારમાં કુલ પંદર ભૂકંપ આવ્યા હતા. પહેલો ભૂકંપ સાત દશાંશ સાતની તીવ્રતાનો હતો. આ પછી પણ ઓછી અને વધુ તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવવામાં આવી રહ્યા છે. એક ભૂકંપની તીવ્રતા છ દશાંશ ચાર હતી. આવી સ્થિતિમાં મ્યાનમારના લોકો હાલમાં ભયના છાયામાં જીવી રહ્યા છે. જો કે મ્યાનમારમાં આટલા બધા ભૂકંપ આવ્યા હોય તેવી આ પહેલી ઘટના નથી. અહીં ભૂકંપનો લાંબો ઇતિહાસ રહ્યો છે. મ્યાનમાર બે ટેક્ટોનિક પ્લેટો વચ્ચેની સીમા પર સ્થિત છે. આને સાગાઇંગ પ્રદેશ કહેવામાં આવે છે. મ્યાનમાર વિશ્વના સૌથી વધુ ભૂકંપની દ્રષ્ટિએ સક્રિય દેશોમાંનો એક છે. જો કે સાગાઇંગ પ્રદેશમાં મોટા અને વિનાશક ભૂકંપ પ્રમાણમાં દુર્લભ છે. યુનિવર્સિટી કોલેજ લંડનના પ્રોફેસર અને ભૂકંપશાસ્ત્રી જોઆના ફૌર વોકરે રોઇટર્સને જણાવ્યું હતું કે ભારત પ્લેટ અને યુરેશિયા પ્લેટ અલગ અલગ દિશામાં ખસે છે. એક ઉત્તર છે અને બીજું દક્ષિણ છે. તે મ્યાનમારના મધ્યમાંથી પસાર થાય છે. પ્લેટો એકબીજાની પાછળથી આડી રીતે જુદી જુદી ગતિએ આગળ વધે છે. આના કારણે સ્ટ્રાઇક સ્લીપ ભૂકંપ આવે છે, જે સામાન્ય રીતે સુમાત્રા જેવા વિસ્તારોમાં થતા ભૂકંપ કરતાં ઓછા શક્તિશાળી હોય છે, જ્યાં એક પ્લેટ બીજી પ્લેટ નીચે સરકી જાય છે. બ્રિટિશ ભૂસ્તરશાસ્ત્રી રોજર મુસને રોઇટર્સને જણાવ્યું હતું કે ભૂકંપની ઊંડાઈ ઓછી હોવાથી નુકસાન વધુ ગંભીર હશે. મ્યાનમારમાં આવેલા ભૂકંપનું કેન્દ્ર માત્ર દસ કિમીની ઊંડાઈએ હતું, એટલા માટે નુકસાન વધુ થયું. તેમણે કહ્યું, ભૂકંપનું કેન્દ્ર છીછરા ઊંડાણમાં હોવાથી જ્યારે ભૂકંપના કેન્દ્રથી સપાટી પર જાય છે ત્યારે આંચકાના તરંગો નાશ પામતા નથી.
આવી સ્થિતિમાં ઇમારતોને ધ્રુજારીનો સંપૂર્ણ આંચકો સહન કરવો પડે છે. મ્યાનમારમાં આવું જ બન્યું છે. દર્શક મિત્રો, લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે YouTube channel સબસ્ક્રાઇબ કરી દેજો.